કારણ કે આપણે માત્ર માનનીય અધ્યક્ષ પચાસ હજાર સીસીટીવી એ પેપરની હેડલાઇન હોય છે માનનીય અધ્યક્ષશ્રી પ્રજાના છૂટાયેલા પ્રતિનિધિ તરીકે આપણી જવાબદારી છે કે ન્યૂઝના માધ્યમથી આરોપ ભલે લગાડીએ માનનીય અધ્યક્ષ પરંતુ થોડુંક નીચે નાની નાની લાઈનમાં વાંચ્યું હોય ને માનનીય અધ્યક્ષ તો અંદાજો આવે કે ગુજરાત પોલીસે વીસ રાજ્યના પચાસ હજારથી વધારે સીસીટીવી જે હેક થયા ને એના વિઝ્યુઅલ માનની અધ્યક્ષશ્રી ચોરનાર લોકોને પકડ્યા છે આ પચાસ હજાર સીસીટીવી ના વિઝ્યુઅલ ગુજરાત ના નથી માનની અમિતભાઈ એટલે આરોપ લગાડતા પહેલા ગમે તેના હોય તો સાંભળો રાજકોટની તો એક હોસ્પિટલ નું છે સાહેબ પરંતુ આપણે વીસ રાજ્યના પચાસ હજાર વિઝ્યુઅલ ચોરી કરનાર લોકોને પકડ્યા છે ખાલી હેડલાઈન ના માધ્યમથી સભાગૃહની અંદર માનનીય અધ્યક્ષ આરોપ ના લાગી શકે ના લાગી શકે માનનીય અધ્યક્ષ કામ કરનાર લોકોને માનનીય અધ્યક્ષ શ્રી અભિનંદન આપવામાં માનનીય અધ્યક્ષ આપણે સંકોચ હોય ના આપવો જોઈએ આ પોલીસે માનનીય અધ્યક્ષરી રાજ્યના હજારો લાખો પરિવારના દીકરા દીકરીઓ છે ભારતીય જનતા પાર્ટી શાસન કરે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીએ લોકોનું કામ કર્યું છે